શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ અવનવી ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ડાયાબિટીસ એક સાયલન્ટ કિલર છે, જે ધીરે ધીરે અંગોને ખરાબ કરી શકે છે. તેમાં બ્લડ શુગર વધી જાય છે, ઉપરાંત યુરિન, નસ અને કિડનીને લગતી બીમારીઓ પણ થઈ શકે છે. આ બીમારી જ્યારે જૂની થઈ જાય ત્યારે તેનાથી બચવું મુશ્કેલ કામ છે. ખાસ કરીને ખાંડ ઉપરાંત ગળ્યા પદાર્થોને ડાયાબિટીસનું કારણ ગણવામાં આવે છે. ડાયાબિટીસનું મૂળ કારણ કંઈક અલગ જ છે. દિલ્હી વિશ્વવિદ્યાલયની હંસરાજ કોલેજના એક કાર્યક્રમમાં તેઓએ બાળકોને જણાવ્યું કે જે લોકો એવું માને છે કે ખાંડ અથવા ગળપણ ડાયાબિટીસનું મૂળ કારણ છે તે સંપૂર્ણ સત્ય નથી. હકીકતમાં ડાયાબિટીસ સ્ટ્રેસના કારણે થાય છે. ડાયાબિટીસ થયા બાદ ગળ્યું ખાવાની મનાઈ છે. ખાંડ ખાવાથી નહીં પણ તણાવના કારણે ડાયાબિટીસ થાય છે. તણાવના કારણે માત્ર ડાયાબિટીસ જ નહીં, અન્ય બીમારીઓનું પણ જોખમ રહેલું છે. ટાઈપ બે ડાયાબિટીસ અને તણાવ વચ્ચે ઊંડો સંબંધ છે. સ્ટ્રેસ મોટાભાગે પેન્ક્રિયાઝના ઇન્સ્યુલિન હોર્મોન બનાવતા સેલ્સને કામ કરવાથી અટકાવે છે, જેના કારણે બ્લડ શુગર વધી જાય છે. જો કે માત્ર તણાવગ્રસ્ત રહેવાથી ડાયાબિટીસ થઈ શકે છે કે કેમ તે અંગે વધુ રિસર્ચ જરૂરી છે. તણાવના કારણે કોર્ટિસોલ અને એડ્રેનાલાઇન હોર્મોન્સ વધી જાય છે, જે લાંબા ગાળે શરીર માટે નુકસાનદાયક સાબિત થાય છે. તેના કારણે ઇન્સ્યુલિન બેઅસર થઈ શકે છે, જેને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ કહેવામાં આવે છે. તેમાં સેલ્સ ગ્લુકોઝનો ઉપયોગ નથી કરી શકતા અને લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ વધવા લાગે છે. શુગરની બીમારીના કારણે પણ તણાવ થઈ શકે છે. તેમાં દર્દીને પોતાના ખાનપાન પર ધ્યાન રાખવું જરૂરી છે અને લાઇફસ્ટાઇલને બદલવી પડે છે. શરૂઆતમાં આ તમામ વસ્તુઓ થોડી પડકારજનક રહી શકે છે અને તેના કારણે સ્ટ્રેસ થઈ શકે છે. તણાવથી શરીરને બચાવવું હોય તો શક્કરિયાનું સેવન શરૂ કરો. પોષણથી ભરપૂર શક્કરિયા એક હેલ્ધી કાર્બ્સ ફૂડ છે. તેનું સેવન કરવાથી કોર્ટિસોલ લેવલ ઘટે છે. સાથે જ તે ડાયાબિટીક ફ્રેન્ડલી ફૂડ છે, જે બ્લડ શુગરને રેગ્યુલેટ કરે છે. તમે તેને ઉકાળીને અથવા શેકીને ખાઈ શકો છો.